નમસ્કાર, હું આંગી મંકોડી. હું કહેવા જઈ રહી છું એક કૃતિ, જેનું નામ છે મારા સપનામાં આવ્યા શ્રી હરિ. લેખકનું નામ છે આલાપ મંકોડી. સાયકોલોજી કહે છે કે મોટા ભાગે આપણને આપણા સપના યાદ નથી રહેતા, પણ ક્યારે, હા, લાસ્ટ સમર વેકેશનમાં મને જે સપનું આવ્યું હતું એ મને હજી સુધી યાદ છે, કારણ કે મારા સપનામાં આવ્યા ભગવાન શ્રી હરિ. હવે મારું સપનું શરૂ કરું એ પહેલા તમને મારી સેના, હા, જેવી રીતે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં ટપુ સેના છે, એવી રીતે જ મારી સોસાયટીમાં એક આંગી સેના છે. આંગી સેનાના મેમ્બર્સ છે જહાન, મિહાન અને શર્વિલ. એ લોકો મને પોતાની લીડર માને છે અને એ લોકોના દરેક પ્રોબ્લેમના સોલ્યુશન મને પૂછાવડાવે છે. હવે મારું સપનું શરૂ કરું. મને ભગવાને પૂછ્યું, આંગી બેટા, શું વિચારે છે? મેં કીધું, ભગવાન, હું બહુ જ સેડ છું, બહુ જ દુખી છું. ભગવાને કીધું, એવું કેવી રીતે હોઈ શકે? અત્યારે તો વેકેશન ચાલે છે, અત્યારે તો બધાને ખુશ હોવું જોઈએ. મેં કીધું, ભગવાન, આ વેકેશન જ તો દુઃખનું મૂળ છે, કારણ કે મારા દરેક ફ્રેન્ડ્સના પેરેન્ટ્સે એ લોકોને કોઈ ના કોઈ ક્લાસ જોઈન કરાવ્યા છે. એ મારા ફ્રેન્ડ્સને ગમે એવા નહીં, એ લોકોના પેરેન્ટ્સને ગમે એવા. જેવી રીતે કે જહાનને ક્રિકેટ ગમે છે તો એને ચેસના ક્લાસ જોઈન કરાવ્યા છે. મિહાનને બેડમિન્ટન ગમે છે તો એને સ્વિમિંગના ક્લાસ જોઈન કરાવ્યા છે. અને પેલો ટેણિયો શાર્વિલ, એને તમારી સોસાયટીમાં રખડવું જ ગમે છે તો એને વાયોલિનના ક્લાસ જોઈન કરાવ્યા છે. ભગવાન, હવે તમે જ બોલો, આમાં બાળક જાય તો જાય ક્યાં? ભગવાન પણ વિચારવા માંડ્યા અને હું એકદમ ખુશ થઈ ગઈ કે મારી પ્રોબ્લેમનું સોલ્યુશન ભગવાન આમ નીકાળી દેશે. ત્યારે જ મમ્મીની જોરથી બૂમ આવી, આંગી બેટા, ઉઠી જા, 7 વાગ્યા છે, ટેકવોન્ડોના ક્લાસમાં મોડું થઈ જશે. અને મારું સપનું ત્યાં જ અધૂરું રહી ગયું, સોલ્યુશન જાણ્યા વગર. હા, પણ જો તમને મારી પ્રોબ્લેમનું સોલ્યુશન મળે તો મને પ્લીઝ કહેજો. ચલો બાય, મને ટેકવોન્ડોના ક્લાસમાં મોડું થાય છે. નમસ્કાર.